નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણી જોડે જૂની સાડી હોય, કોઈ ડિઝાઇનર, તમે જોઈ શકો છો મારે સુંદર મજાની આ સાડીનું કાપડ છે બેનો, તમે જોઈ શકો છો. આ રીતે નીચે બોર્ડર છે, ઉપર બોર્ડર છે. આ રીતે તમારે કોઈ બી તમારી પાસે જૂની કોટનની સાડી હોય તો બેનો ફેંકતા નહીં. આ મારે કોટનનું કાપડ છે, તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાની સાડી છે. તો આવી રીતના આપણે જૂની સાડી હોય તો ફેંકી દેતા હોય, એના હું જોરદાર આજે આઈડિયા બતાવીશ. એવી રીતના મારી ચેનલમાં મેં ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે બેનો, કે જૂની સાડીમાંથી તમારે કેવો કેવો ઉપયોગ કરવો, એ બધા વિડીયો ન જોઈએ તો જરૂર જોજો. આજે આપણે કોટનની જે સાડી હોય તેમાંથી શું બનાવવું તે તમને હું શીખવાડીશ. આ રીતે મારે બે મીટર મેં કાપડ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી રાખ્યું છે. મેં એક આખો ડ્રેસ કર્યો છે, બરોબર. આમાં આપણે આજે સલવાર શીખવાના છે. આ રીતે મેં કુર્તી પણ જે સાડીમાંથી જ કરેલી છે, હજી મારે સીવવાની થોડી બાકી છે, તમને બતાવું તે રીતે મેં તૈયાર કરેલી છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે હજી મારે ફિટિંગ ને બધું બાકી છે, ખાલી સ્લીવ સુધી મેં સીવેલી છે. આ સાડીમાંથી ને ત્યાં કાપડ વધેલું છે, તેમાંથી મારે સલવાર કરવાની, આખો ડ્રેસ આ રીતે કરવાનો છે. બહુ સુંદર મજાનો ડ્રેસ થશે, ડિઝાઇન પણ બહુ સુંદર છે. તો આ રીતે તમે બનાવી શકો. તો કુર્તી તો મેં ઘણા વિડીયોમાં બતાવેલું છે, તો હું થોડુંક હું આજે અલગ બહેનોને બતાવું. તો આમાંથી મારે સલવાર બનાવવાની છે. તો જૂની સાડીમાંથી આપણે સલવારનું કટિંગ કેવી રીતના કરવું તે તમને સમજાવું. કેમ કે આપણે પન્ને મોટી હોય છે સાડી, બરોબર, તો થોડું અલગ કટિંગ આવશે. આપણે જે રેડીમેડ ડ્રેસ લઈએ તેનું પન્ને આપણે લંબાઈમાં આપણું કાપડ થોડું ટૂંકું હોય, બરોબર, તો તેનું અલગ કટિંગ થાય, આ પણ અલગ કટિંગ થશે. એટલે હું તમને સમજાવું તે રીતે તમારે કટિંગ કરવાનું છે. તો આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું, તમે જોઈ શકો છો. આ રીતે આપણે કાપડને આ ગળીવાળો ભાગ છે ને આ રીતે આપણે ચાર પાર્ટ હોવો જોઈએ, બે ગળી હોવું જોઈએ, એટલે આપણે આગળ પાછળના ભાગ થાય, બરોબર. હવે ત્યાંથી આપણે લંબાઈ લેવાની છે. તો માપ મેં સલવાર ઉપરથી આ રીતે આપણે બે જ લેવાના છે માપ, તમે જોઈ શકો છો લંબાઈ ને કમરનું માપ તો મેં આ રીતે લીધેલું છે. તો હું તમને બતાવું તે રીતે તમારે સલવારની લંબાઈ લેવાની છે. તમે જોઈ શકો છો આપણે આડત્રીસ ની લંબાઈ છે સલવારની, બરોબર. તો આપણે તમારે તમે જોઈ શકો છો પન્ને આપણું કાપડ મોટું છે, એટલે આપણે કાપડ આ રીતે બધું આવી જાય, બરોબર. આપણે ઉપરનો બેલ્ટ પણ આવી જાય, નીચેનો પાર્ટ આવી જાય. તો આપણે જે સાઈડમાં વધે તેની ફાસરી પણ લગાવી શકો. તમારે વધારે ચપટી લેવી હોય તો તેના પણ હું આઈડિયા બતાવીશ તમને કેવી રીતના તમારે ફાસરી આ લગાવી ને વધારે ચપટી લઈને કેવી રીતના સલવાર કરવી. એવી ઘણા બહેનોની કોમેન્ટ પણ આવતી, એટલે સાડીનો ઉપયોગ કરતા પણ શીખવાડીશ ને એ રીતે તમારે ફાસરી કેવી રીતના લગાવી તેના થોડા હું આઈડિયા બતાવીશ. તો તમે જોઈ શકો છો પહેલા આપણે આ રીતે લંબાઈ માપી લેવાની કે તમારી સલવારની લંબાઈ છે તેનાથી તમારે ચાર ઇંચ વધારે હોવું જોઈએ કાપડ, બરોબર.
તો આપણે તમે જોઈ શકો છો, બતાવું તે રીતે આડત્રીસની આપણી લંબાઈ, તો આડત્રીસ કરતાં આપણે પાંચથી છ ઇંચ વધે છે કાપડ, એટલે આપણે ચાર ઇંચની જ વધારે જરૂર છે. બે ઇંચ આપણે નીચે જે પટ્ટી ફોલ્ડ કરીએ મોરીનું તેમાં જોઈએ અને બે ઇંચ આપણે જે ઉપરનો બેલ્ટ ફોલ્ડ કરીએ તે માટે, એટલે આપણી લંબાઈ વધારે છે. એટલે આપણે કેવી રીતના કટિંગ કરવું તે તમને પહેલાં સમજાવી દઉં. આ રીતે પહેલાં આપણે બેલ્ટનું લઈ લઈએ માપ, પછી તમને બતાવું કે કેવી રીતના તમારે કરવાનું છે. પહેલાં બેલ્ટનું આપણે બે ઇંચનું એક માર્કિંગ કરી લઈએ, કેમ કે બે ઇંચ આપણે જે ઉપરનું આપણે બેલ્ટ ફોલ્ડ કરશું તેમાં જોશે, બરોબર? આ રીતે આ રીતે તમે જોઈ શકો છો. માર્કિંગ ડાર્ક કરી લો એટલે તમને દેખાય આ રીતે. હવે ત્યાંથી આપણે બેલ્ટ કેટલો રાખવાનો તે તમને સમજાવી દઉં. આપણે મોટા બહેનોનો બેલ્ટ હંમેશા ઉપરનો હોય છે સાડા સાત ને આઠની અંદર જ હોય છે, બરોબર? તો આપણે સાડા સાતનો રાખવાનો છે, તો આપણે આઠ ઇંચ લઈ લઈએ, બરોબર? આઠ ઇંચ, કેમ કે આપણે અડધો ઇંચ આ સિલાઈમાં જાય. બે આપણે ઉપરના બેલ્ટનું તો ફોલ્ડ કરી લીધું. નાની બેબી હોય તો તમારે હાવ એકદમ નાની બેબી હોય તો ચારથી પાંચ ઇંચનો હોય, બરોબર? તો એ રીતે તમારે કટ લેવાનું. આ રીતે આ માર્કિંગ કરી લીધું આઠ ઇંચ. હવે આપણે કમરની પહોળાઈ લેવાની છે, તો કમર આપણી છે ચુમ્માલીસ, તો ચુમ્માલીસનો ચોથો ભાગ કરવાનો, બરોબર? તો અગિયાર, એમાં આપણે એક્સ્ટ્રા ઉમેરવું પડશે થોડુંક લૂઝિંગ માટે, બરોબર? આપણે ફિક્સ માપ લીધું, મેં પ્રત્યક્ષ માપ લીધેલું છે આ થોડું, એટલે થોડુંક લૂઝિંગ આપી દઉં. એટલે હું તમારે આપણે ત્રણ ઇંચ લૂઝિંગ આપીએ, બરોબર? એટલે ચૌદ ઇંચ, હું ચૌદ ઇંચ એક માર્કિંગ કરું છું આ રીતે. આ રીતે અહીંયા પણ આપણે ચૌદ ઇંચ લઈ લઈએ અને આપણે જોઈન્ટ કરી લઈએ. ટોટલ આપણું હાથ કેટલું થાય તમને બતાવી દઉં, દસ ઇંચ થશે, બરોબર? કન્ફ્યુઝ ન રહ્યો તમે એટલા માટે. લંબાઈ આપણી દસ ઇંચ ને પહોળાઈ આપણે ચૌદ ઇંચ રાખી. હવે આપણે આ માર્કિંગ છે ને આ રીતે લઈ લેવાનું છે, આ રીતે, બરોબર? ઠેઠ સુધી આપણે લઈ લેવાનું, કેમ કે આ નીચેનો પાર્ટ થશે, આ આપણો ઉપરનો બેલ્ટ થઈ ગયો એટલેથી એટલે સુધી. હવે આપણે નીચેની લંબાઈ લેવાની છે, બરોબર?
આ નીચેનો પાર્ટ તૈયાર કરવાનો છે, બરોબર? આપણે આ સાત ઇંચ છે ને બાદ કરી નાખવાનું, બરોબર? સાત ઇંચનો આપણો બેલ્ટ એટલે આપણે આડત્રીસ માંથી સાત પ્લસ કરીએ એટલે એકત્રીસ આવે, બરોબર? તો આપણે અહીંથી એકત્રીસ લેવાના છે. એકત્રીસમાં આપણે બે ઇંચ એડ કરી દેવાના છે, એ આપણે નીચેની મોરી ફોલ્ડ કરવું એટલે આપણે એકત્રીસ બત્રીસ તેત્રીસ થશે, બરોબર? તેત્રીસ ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે. આ આપણું મોરીનું માપ થશે, બરોબર? આ રીતે તૈયાર કરવાનું છે. તમારે જે માપ આવતું હોય બેલ્ટનું તમારે માઇનસ કરીને પછી તમારે અહીંથી લંબાઈ લેવાની છે, બરોબર? એટલે ટોટલ આપણું આ રીતે થવું જોઈએ. તમને બતાવું તે રીતે લંબાઈ થશે. ટોટલ આપણી ચુમ્માલીસ ઇંચની લંબાઈ થવી જોઈએ, તમે જોઈ શકો છો આ રીતે. ટોટલ આપણે બંને સાઈડ આપણું બે બે ઇંચ એડ થઈને થશે, બરોબર? હવે આપણે નીચેની મોરી માપી લઈએ. તો નીચેની મોરી આપણે સાડા સાત ઇંચ આપણે ફિટિંગ આવશે એટલે આપણે સાડા આઠ રાખી દઈએ, બરોબર? દોઢ ઇંચ આપણે સિલાઈ માટેનું, આપણે સાતનું ફિટિંગ આવે, બરોબર? આ રીતે સાતનું ફિટિંગ મોરીનું. પછી તમે આમાં વધઘટ કરી શકો, તમે વધારે મોરીનો ભાગ પહોળો પહેરતા હોય તમે આઠે રાખી શકો, પછી સિલાઈનું એડ કરી દેવાનું એકથી દોઢ ઇંચ, બરોબર? એ ખાસ ધ્યાન દેવાનું. એટલે સુધી થઈ ગયું. હવે તમને હું બતાવું તે રીતે તમારે કરવાનું છે. હવે આપણે જે આ ભાગ છે એને આપણે તમારે કેવી રીતના કટિંગ કરશો, કેમ કે અહીંયા આપણે જે સીટની લંબાઈ આપતા હોય છે હંમેશા, બરોબર, કે દસ ઇંચ, પછી અહીંથી આ ક્રોસ આપીએ. સિમ્પલ સલવાર કરતા હોય તો એ રીતે થાય. હવે તમારે ફાસરીવાળી કરવી હોય તો કેવી રીતના કરવું કે જે આ લંબાઈ છે ને તે માપી લેવાની આ રીતે, તો પાંત્રીસ આવે, પાંત્રીસનું તમારે અડધું કરી લેવાનું, બરોબર? આ રીતે. તો હવે સાડા સત્તર, બરોબર? સાડા સત્તર છે તો સાડા સત્તરે માર્કિંગ કરવાનું, પછી અહીંયા જોઈન્ટ કરવાનું. આપણે જે આ નીચેનો પાર્ટ છે ને એની લંબાઈ માપવાની, એનું અડધું કરવાનું, પણ સાડા સત્તર આવે તો સાડા સત્તરે માર્કિંગ કરવાનું અને આ જોઈન્ટ કરવાનું. જે આ ભાગ વધે છે તેને આપણે પાછું ન્યા જોઈન્ટ કરી લેવાનું ચારે ચાર પાર્ટમાં. પછી તમારે સીટની લંબાઈ લેવાની, બધા ભાગ જોઈન્ટ કરીને પછી તમારે ક્રોસ આપવાનો, તો તમારી એ રીતે લંબાઈ વધશે. મારે આ સિમ્પલ કરવાની છે એટલે હું તમને મેં સમજાવ્યું તે રીતે આવશે. ફરીથી તમને સમજાવી દઉં કે જે લંબાઈ આવે છે આપણે આ બેલ્ટનું બાદ કરીને તે લંબાઈ માપવાની, તેનું હાફ કરવાનું, બરોબર? એનું અડધું કરવાનું, અડધું કરીને ત્યાંથી એક માર્કિંગ કરી લેવાનું, માર્કિંગ કરીને આ ક્રોસ આરે જોઈન્ટ કરી લેવાનું, પછી એટલું કાપડ વધશે, બરોબર? એ ચાર પાર્ટમાં વધશે, તો ચારે ચાર પાર્ટમાં તમારે પેલા આ રીતે ભાગ જોઈન્ટ કરી લેવાના, સિલાઈ લગાવી લેવાની, સાડા સત્તર સાડા સત્તર સુધી. ને પછી તમારે સીટની આપણે લંબાઈ લેતા હોય, કેમ કે નવ રાખે કોઈ દસ રાખે, વધારે રાખવું હોય તો એ રીતે પછી ક્રોસ આપી ને પછી તમારે સલવાર સીવવાની, તો તમારે આ ભાગ વધી જાય, બરોબર, પહોળાય, એટલે તમારી ચપટી વધારે આવે. એવો એક મેં વિડીયો પણ અપલોડ કરેલો છે મારી ચેનલમાં, કદાચ તમને ખ્યાલ હોય તો. આ રીતે મેં ઘણા ટાઈમ પહેલાં એક વિડીયો અપલોડ કરેલો છે, તો એ જોઈને પણ તમે શીખી શકો. મેં તોય છતાં તેમ છતાં મેં તમને આઈડિયા આપ્યા, એ રીતે તમે કરી શકો. કેમ કે ઘણા બહેનોની કોમેન્ટ પણ આવે છે, એટલા માટે મેં આ તમને સમજાવી દીધું. હવે આપણે આ સીટની લંબાઈ અહીંયા લઈ લઈએ. સામેની બાજુ જેટલી આપણી પહોળાઈ છે એટલી આપણી સીટની લંબાઈ લેવાની, બરોબર. હું દસ રાખું છું, દસે માર્કિંગ કરી લીધું. હવે આપણે આને ક્રોસને જોઈન્ટ કરી લઈએ આ રીતે, બરોબર, આ રીતે જોઈન્ટ કરી લઈએ. આમાં તમે નવે લઈ શકો, ઘણા બહેનોને આ સીટની લંબાઈ ઓછી ગમતી હોય તો નવ લઈ શકો. તમે જોઈ શકો છો જે આ કાપડ વધે ને એ તમારે લગાવવાનું હોય છે. હવે આપણે કટિંગ કરી લઈએ આ રીતે. આ નીચેનો પાર્ટ થઈ ગયો, બરોબર. આ આપણો ઉપરનો બેલ્ટ આ રીતે, આ આપણો ઉપરનો બેલ્ટ થઈ ગયો, તમે જોઈ શકો છો આ રીતે. હવે નીચેનું આપણે આ આપણે ફાસરી કટ કરી લઈએ, જે નીચેના પાર્ટમાં વધે છે તે ક્રોસ તેને કટ કરી લેવાનો છે. આ નીચેની મોરીનો ભાગ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણી સલવાર કમ્પ્લીટ થઈ ગઈ છે.
આ રીતે તમે સાડીમાંથી આખો ડ્રેસ બનાવી શકો. તો બહુ સુંદર મજાની ડિઝાઇન છે. તો આ રીતે ડિઝાઇનર કોઈ સાડી હોય તો તમે આનો ઉપયોગ કરીને ડ્રેસ બનાવી શકો, કોઈ વન પીસ, કોઈ ફ્રોક બેબી માટે આ રીતે તમે બનાવી શકો. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણી સલવાર બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આના સિલાઈના વિડીયો તો મેં ઘણા બધા અપલોડ કરેલા છે, પણ આ ન્યૂ હતું એટલે મેં તમને બતાવેલું છે. ને આ રીતે ભાઈ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે મગાવી શકો. તેમાં કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે કોઈ ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઈક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.